અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ગારૂડી ગામે છેલ્લા પાંચ દિવસથી વીજ તંત્રની લાલિયાવેડી સામે આવી છે. ધનસુરાના રૈયોલ ફીડરમાં સર્જાયેલી ટેકનિકલ ખામીના કારણે ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે સંબંધિત વીજ વિભાગમાં ગ્રામજનોએ જાણ કરી હોવા છતાં સંતોષકારક જવાબ ન મળતા ગ્રામજનોએ વીજ પુરવઠો કાર્યરત નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા અને ચૂંટણી બહિષ્કારની ગારૂડી ગ્રામજનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ગારૂડી ગામે આસ્થાના પ્રતીક એવા ગોગા મહારાજના મંદિરે રવિવારના રોજ હજારો ભક્તો દર્શન કરવા આવતા હોય છે, ત્યારે સત્વરે વીજ પુરવઠો કાર્યરત કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
દેસાઈ વિપુલભાઈ ભલાભાઈ, હું ગારુડીનો વતની છું. અહીંયા અમારા છેલ્લા પાંચથી છ દિવસથી અમારા લાઇટનો પ્રોબ્લેમ છે. અમે સાહેબશ્રીને અ, અપીલ કરી પણ કોઈ અમારા સામે કોઈ સંતોષકારક જવાબ આપતા નથી. પિસ્તાલીસથી બેતાલીસ ડિગ્રીમાં અમારા નાના નાના છોકરાઓ લઈને અમે મચ્છરની અંદર બહાર ઊંઘી રહેવાનું, નાના છોકરાઓને તકલીફ. અમારા મંદિરે અહીંયા પ્રોગ્રામ છે તો એનો પણ કોઈ નિરાકરણ આવતું નથી. એના માટે અમે ઘણીવાર રજૂઆત કરી પણ કોઈ અમારો સંતોષકારક જવાબ મળતો નથી. એના માટે અમે સાહેબશ્રીને બહુ અપીલ કરી છે અને જો આનો કોઈ જલ્દી નિવેડો નહીં આવે તો અમે ગાંધીજી માર્ગે કોઈ પણ ધરણા કરીશું અને આજ સાંજ સુધી આનું નિ- નિરાકરણ નહીં આવે તો અમે ચૂંટણીનો સીધો બહિષ્કાર કરીશું.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.